નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હોલિકા દહનના દિવસે એક રૂપિયાનો સિક્કો ચૂપચાપ રાખી દો અહીંયા, ગરીબી તમારા ઘરનો રસ્તો ભૂલી જશે અને જીવનમાં આવશે પૈસા જ પૈસા. હા મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં હોળી અને હોલિકા દહન બંનેનું ખૂબ જ મહત્વ છે અને કોઈ પણ તહેવાર હોય તેની પૂર્ણતા પૂજાપાઠ વગર નથી થતી અને આ વખતની હોળી ખૂબ જ વધારે શુભ સંયોગ લઈને આવી છે. હોલિકા દહનના દિવસે કથા સાંભળવી તેમજ વાંચવી અને આ દિવસે ઘણા પ્રકારના ઉપાયો કરવા ખૂબ જ વિશેષ ફળદાયી માનવામાં આવ્યા છે. આપણા જીવનના બધા જ કષ્ટોના નિવારણ માટે, બધા જ કષ્ટોના અંત માટે કંઈક ને કંઈક ઉપાયો આપણે હોળીના દિવસે અવશ્ય કરીએ છીએ. તો મિત્રો, જો તમે આ દિવસે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી છુટકારો મેળવવા માંગો છો અને ધન સંબંધિત મુશ્કેલીઓને દૂર કરવા માંગો છો, જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ મેળવવા માંગો છો, તો આ ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને એક રૂપિયાના સિક્કાનો એક નાનકડો ઉપાય બતાવીશું. તો મિત્રો, આ ઉપાય તમારે હોલિકા દહનના દિવસે અવશ્ય કરવાનો છે. ખાસ કરીને સાત માર્ચ અને મંગળવારના દિવસે હોલિકા દહનનો તહેવાર મનાવવામાં આવશે, એટલા માટે આને મંગળવારી હોલિકા પણ કહે છે. તો તમારે હોલિકા દહનના દિવસે એક રૂપિયાના સિક્કાનો આ નાનકડો ઉપાય કરવાનો છે. જીવનની બધી જ સુખ સમૃદ્ધિને વધારવા માટે, જીવનમાંથી સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ અને પૈસાની તંગીને દૂર કરવા માટે તેમજ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે આ ઉપાય અવશ્ય કરો. આમ તો મિત્રો, આ દિવસે જો તમે હોલિકા દહનની કથા સાંભળો છો તો તમને ખૂબ જ વધારે પુણ્ય અને લાભ પ્રાપ્ત થાય છે. તમારા પર માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આ દિવસે જો તમે ઈચ્છો તો હોળિકા દહનની અગ્નિમાં થોડા કાળા તલ પોતાના માથા પરથી ત્રણ વખત ફેરવીને નાખી દો. આનાથી તમારા જીવનની બધી જ સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થશે. મિત્રો, હોલિકા દહનનું શુભ મુહૂર્ત છ વાગ્યાને તેત્રીસ મિનિટથી લઈને રાત્રે આઠ વાગ્યાને પંચાવન મિનિટ સુધી રહેશે. એટલે કે તમારે બે કલાક અને વીસ મિનિટના સમયમાં જ આ વિશેષ ઉપાય કરવાનો છે. અને મિત્રો, ખાસ કરીને આ દિવસે ઘણા બધા મહાસંયોગ, ધનયોગ અને રાજયોગ પણ બની રહ્યા છે. અમૃત સિદ્ધિ યોગ તેમજ સર્વાસિદ્ધિ યોગનું પણ નિર્માણ હોળીના દિવસે થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસે તમારે કંઈક ને કંઈક ખાસ ઉપાયો અવશ્ય કરવા જોઈએ, જેનાથી તમે તમારા જીવનની બધી જ મુશ્કેલીઓને દૂર કરી શકો. આજે અમે તમને એક રૂપિયાના સિક્કાનો એક નાનકડો ઉપાય બતાવીશું, જેનાથી તમે તમારા જીવનમાં ઘણા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓ અને પરેશાનીઓને દૂર કરી શકશો. આ દિવસે તમે નરસિંહ ભગવાનની પૂજા કરો અને ઓમ નરસિંહ નમઃ, ઓમ નરસિંહ નમઃ આ મંત્રનો જાપ કરો. આનાથી તમને ભગવાન નરસિંહના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આ દિવસે જો તમે તમારા જીવનની ગરીબીને દૂર કરવા માંગો છો તો હોળીના દિવસે તમે તમારા ઘરમાંથી થોડું ગંગાજળ લઈ લો અને આ ગંગાજળનો આખા ઘરમાં છંટકાવ કરો અને જે થોડું ગંગાજળ વધે તો તે જ ગંગાજળમાં તમારે કાળા તલ, બે લવિંગ અને એક ઇલાયચી નાખી દેવાની છે અને આને તમારે તમારા ઘરના બધા જ સદસ્યો પરથી ત્રણ વખત ફેરવીને હોળીની પ્રજ્વલિત અગ્નિમાં નાખી દો. આનાથી તમારા ઘરમાં રહેલી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા અને ખરાબ શક્તિઓ દૂર થઈ જશે, તેમજ ઘરના બધા જ સદસ્યોના જીવનમાંથી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ ઉત્તમ રહેશે. ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ શાંતિપૂર્ણ વાતાવરણ બનેલું રહેશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ આવશે. પરંતુ મિત્રો, આ દિવસે તમે એક રૂપિયાના સિક્કાને ચૂપચાપ રાખી દો અહીંયા, ગરીબી તમારા ઘરનો રસ્તો ભૂલી જશે. તો મિત્રો, તમારી પાસે જે કોઈ પણ સિક્કો હોય, એક રૂપિયાનો હોય, પાંચ રૂપિયાનો હોય કે દસ રૂપિયાનો હોય, જો તમને એક રૂપિયાનો સિક્કો ન મળે તો તમે પાંચ રૂપિયાનો કે દસ રૂપિયાનો સિક્કો પણ લઈ શકો છો. પરંતુ જો એક રૂપિયાનો સિક્કો હોય તો ખૂબ જ શુભ રહેશે. તમે એક રૂપિયાના સિક્કાને હોળીની અગ્નિ પ્રગટાવતા પહેલા પોતાના ઘરમાંથી લઈ લો અને પછી એક રૂપિયાના સિક્કાને દૂધ કે ગંગાજળ વડે સાફ કરી લો. પછી તેના પર હળદર અને કંકુથી તિલક લગાવી દો. પછી આ એક રૂપિયાના સિક્કાને તમારા ડાબા હાથમાં લઈને હોળીની પ્રજ્વલિત અગ્નિ પાસે જાઓ અને હોળીની પ્રજ્વલિત અગ્નિની તમે ઓછામાં ઓછી અગિયાર વખત પરિક્રમા કરો અને પછી તમે હોળીની અગ્નિની સામે હોલિકા દહનની સ્તુતિ કરો, તેની આરાધના કરો અને ભગવાન નરસિંહના મંત્રનો જાપ કરો અને પછી તમારે એક રૂપિયાના સિક્કાને ચૂપચાપ હોળીની પ્રજ્વલિત અગ્નિ પાસે રાખી દેવાનો છે. એટલે કે તમારે એક રૂપિયાના સિક્કાને હોલિકા દહનની પાસે રાખી દેવાનો છે. અને યાદ રાખો કે જ્યાં સુધી હોળીની પ્રજ્વલિત અગ્નિ શાંત ન થઈ જાય ત્યાં સુધી આ એક રૂપિયાના સિક્કાને ત્યાં જ રહેવા દો, હોળીની પ્રજ્વલિત અગ્નિ પાસે જ રહેવા દો. અને હવે જ્યારે હોળિકા દહન શાંત થઈ જાય અને તેની અગ્નિ સમાપ્ત થાય ત્યારે ત્યાંથી આ એક રૂપિયાના સિક્કાને ઉઠાવો અને તમારા ઘરમાં પૂજાપાઠની જગ્યા પર મૂકી દો. એટલે કે તમારા ઘરના મંદિરમાં મૂકી દો કે પછી તમારા ઘરની તિજોરીમાં મૂકી દો. પરંતુ મિત્રો, એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આગળના સૂર્યોદય પહેલા જ તમારે આ સિક્કાને તમારા ઘરે લઈને આવવાનો છે અને તેને તમારા ઘરે લાવીને તમારા ઘરના મંદિરમાં કે ઘરની તિજોરીમાં મૂકી દેવાનો છે. અને પછી જ્યારે પણ તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરો તો એક રૂપિયાના સિક્કાને તમારે તમારા પાકીટમાં મૂકી દેવાનો છે અને પછી તમે જોશો કે તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે, તમારો વ્યાપાર અને વ્યવસાય તેજીથી પ્રગતિ કરશે, માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, જીવનમાંથી પૈસાની તંગી દૂર થશે.
અને મિત્રો, તમે આ એક રૂપિયાના સિક્કાનો બીજો ઉપાય પણ કરી શકો છો. તમારે એક રૂપિયાનો સિક્કો લઈને હોળીની પ્રજ્વલિત અગ્નિ પાસે જવાનું છે અને નરસિંહ ભગવાનના નામનું સ્મરણ કરતા કરતા એક રૂપિયાના સિક્કાને પોતાના માથા પરથી ત્રણ વખત ઊંધો ફેરવીને હોળીની પ્રજ્વલિત અગ્નિમાં નાખી દો. આનાથી ભગવાન નરસિંહ ખૂબ જ પ્રસન્ન થશે અને એમની કૃપા તમારા પર હંમેશા બનેલી રહેશે. જીવનના દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થશે. ગરીબી તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે. તો મિત્રો, હોળીના પાવન પર્વ પર તમે એક રૂપિયાના સિક્કાનો આ નાનકડો ઉપાય અવશ્ય કરો અને તમારા જીવનની બધી જ સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી છુટકારો મેળવો. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય મા લક્ષ્મી અવશ્ય લખી દો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.